સુરતમાં વરસાદે ખોલી તંત્રની પોલ. બે દિવસના વરસાદ બાદ રસ્તા પર મોટા મોટા ખાડા પડ્યા. સુરતના કતારગામ અમરોલીને જોડતા રોડની ઘટના. રસ્તા પર ખાડા પડવાથી વાહન ચાલકો પરેશાન. આ ખાડાના પુરાણમાં પણ તંત્રની બેદરકારી. ખાડાની પરથી વાહનો ચાલતા વાહન ચાલકોને પોતાનું વાહન સ્લીપ થવાનો ડર. સામાન્ય એવા વરસાદમાં શહેરના મોટાભાગના રોડ ધોવાયા.